થાનગઢ સ્લગ. થાનગઢમાં આજ કથાનો પ્રારંભ. જીજ્ઞેશ દાદાના આગમનથી લોકો ઉમટી પડ્યા. થાનગઢમાં ભવ્ય પોથી યાત્રા નીકળી લખાખડા પહોંચી. વાશુંકી દાદાના મંદિરથી પૂજા બાદ જીગ્નેશ દાદા સાથે પોથી યાત્રા નીકળી. એન્કર. થાનગઢમાં આજ રોજ ધાંધલ પરિવાર દ્વારા કથાનું આયોજન કરવામાં આવેલ તેનું આજ રોજ થાનગઢના દાદા એવા વાશુંકી દાદાના સાનિધ્યમાં પોથી પૂજન કરી ધામધૂમથી લાખાખડા સુધી પહોંચાડી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. વિડિઓ. આ પોથી યાત્રા થાનગઢના વાશુંકી દાદાના મંદિર પર જીગ્નેશ દાદાના આગમનથી નાની બાળાઓ દવરા સામયા કરી અને આગમન કરવામાં આવ્યું, જ્યારે જીગ્નેશ દાદાના આગમનથી થાનગઢ તેમજ આજુબાજુનો ચોવીશી વિસ્તાર ભક્તોથી ઉમટી પડ્યું હતું અને આ આગમન બાદ વાશુંકી દાદાના દર્શન કરી પોથી પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યાંથી ઢોલ નગારા અને બેન્ડવાજા સાથે પોથીયાત્રા કાઢવામાં આવી હતી. આ પોથી યાત્રા હાઈસ્કૂલ પાસે પહોંચતા વિશાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ત્યાં લગભગ 100 જેટલા અશ્વ સાથે અને બગી દ્વારા લખાખડા ગામ રવાના થયા હતા. જયા પહોંચતા ત્યાં પણ ભાવય સ્વાગત સાથે કથાનો પૂજય જીગ્નેશ દાદા દ્વારા કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને આ પોથી યાત્રામાં પૂરતો પોલીસ બંદોબસ્તથી અને પોલીસના સહયોગથી શાંતિપૂર્વક પોથી યાત્રા લખાખડા પહોંચી હતી. જ્યારે આ કથા 7 દિવસ સુધીનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં પોલીસ પોતાનો પૂરા સહયોગથી ખાડા પગે રહેશે તેવો થાનગઢ PI TB હિરાણીએ જણાવ્યું હતું. ન્યૂઝ રિપોર્ટર કેતન પરમાર, થાનગઢ.